રાહુલ, લે આપણા બેંકમાં પૈસા જમા કરીએ.
હા, થેલી બેલી લેતા હવે ખુલ્લા ચોકન લઈ જવું.
એટલે ઠેલી કરતે ખુલ્લા હોક રે, બીજા મિલીને લઈ જવાય ને તો.
થેલી લેતા આવો ને મને ખુલ્લા.
હા હા આ ઠેલી લેતા હો, સાચી બેંકમાં ભરાઈ દેજો.
હા, થેલી લેતા. હા, થેલી લેતા હો.
હા
આટલા પૈસા આવી છે ને ખાલી મારા કાકા લે તો ચોક વિદેશ જતો રહો, મારા કાકાને ખબર ના પડે તો કે પૈસા આલે છોકરાને. એવું કરું એકદમ મારા કાકા ખાલી કહી દો.
લે રાહુલ, ફટાફટ તું જા ને બેંકમાં જમા કરાવી દે.
પણ આ પૈસા તો ક્યાંથી લાવ્યા તમે આટલા બધા?
એટલે આ ખરાબ પરસો ના પૈસા પૈસા યાર, ખેતી નહીં આવતો હું યાર.
પણ કાકા મારે બાઇક લાવવાનું, ગાડી લાવવાની.
પણ બેટા પેલા લાડી લાય ને પછી ગાડી લાય.
એવું?
તો
હા, તમે એવું કરો તમે.
લોકો તો જો પેલા, લોકો તો જો પેલા લોકોનું જોવાનું, પછી આપણું પેલું વિચારવાનું બીજું.
સારું.
હો ફટાફટ કોઈને બતાવતો નહીં, અને તો ઊભો ના રહેતો, કોઈ વાતો કરવા કે ને તો ઊભું નહીં રહેવાનું તારે.
હા
હો બેંકમાં જમા કરી અને તરત ઘેર આવજે પાછો.
હા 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 હા, તો જરા આવું.
હા, નકર લાડી વગરનો રહે પાછો.
એ હારું.
હો જાહેર.
હા હા, તો હું જાઉં.
હા, કોઈ કે ને તો ઊભો ના રહેતો.
એ હા.
હો
આ તો મારા કાકા કીધું એટલે બેંકમાં પૈસા તો ભરવા જ પડશે. બે ત્રણ લાખ રૂપિયા આલ્યા, પણ આ તો નહીં તો પચાસ હજાર રૂપિયા લે.
બલ્લુ બાલુ,
આ વળી હું દોરાડીઓ દોરડું લઈને ફરે જાય છે.
એટલે આ તો કોમનું છે.
શું કામનું હો? કશા કામમાં જ આવતું નહીં.
સરદાર નો હુકમ છે,
બોલ કે સરદાર ભાઈ,
એમ કે કે નાની હું તાર તું આ તોતડું હ વાપરતું નહીં કોઈ.
સરદાર નો હુકમ છે.
આ સરદાર,
બોલ બોલ કેતો ને ગુંડા બનવા છો કે લ્યા?
તમારા દાઢી કેમ આવી છે?
અલ્યા એ એ તો પૈસા નહીં હાલ. હા,
તો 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 આપણે શું હાલছি?
એ તો હાલશી.
એ સરદાર, હું કહું ઓન ચમ રાખ્યા તમે? આ તો કોઈ કોમ ના નહીં. આ હું આવું પાંચ જણા પાંચ જણા ખભે કરીને હેડ તો થઈ જવું. વાત કરો.
સરદાર.
બળો તો બોલ.
કફા દબાય.
હા,
હમ
હવે સી આરે ટેણી જેન ઝઘડા અને બાકી ચાર જણા રાખું.
પોચ આ બલ્લુ કા કાઢીએ દસ દસ જણ તો નાખી દે, એના પૈસા લે.
પેલા બોલતા શીખો પછી ગુંડામાં આવજો.
એ સરદાર, નાસ્તો બાસ્તો કરાવો કે યાર?
હે
સરદારની જોનમાં આયા હો.
ઓ સરદાર,
બોલાય
તું છે લે તારે ક્યાં નહીં
પાર્ટી તો હાલો યાર, તો ધંધા નહીં.
હા, વળી કયો લ્યા?
ઓય, આ રસ્તા રસ્તા વચ્ચે ચા ભાવ કરા કે લે
કુના એટલે
રસ્તા વચ્ચે વચ્ચે બાઈકો આડા કરીને ઉભું રહે, મેં વળી દાદાગીરી કરી. ઉઠાવો લે, ઉઠાવો.
ઉઠા લ્યા.
મને નહીં લે, પેલા અડ્ડે ઉઠાવો, પેલાના છોડો લે, મુ એ મને છોડો.
અલા મોટે ફાટ
લઈ લો ને અડ્ડે લઈ લો.
તમે કોણો મને નહીં ખબર.
થાપનો બદલો તો આલવો પડશે. બસ ઉભાડો.
પડી.
એ સરદાર, આ કો હું એકલો પગાર લઉં તો કોઈ ઉપાડતું તો નહીં, ઓને ઉપાડો.
છે કેમ? એ મદદ કરો, બેરી મદદ કરો.
એ એ સદા, હું તો નેનો નાવ પાડી તો આ તો ચેડો મોટો માર માર શરીર તો જોવો.
એ મદદ કર. એ ઉપાડો.
ઉપાડ ઉપાડ.
દોરાવીએ ઉપર
હા, ડોલારી ઉપાડ, ડોલારી ઉપાડ લે.
સરદાર હાલો કી જલ્દી.
સદા ગોણું કોકી લાગા લાયા.
આસ્તે આસ્તે
એ ડોલારિયા ભોયના પડી.
ના પાડું લ્યા.
હા
આ બાજુ,
સરદાર ભાઈ હંગાત તો કરો.
આ બાજુ
ભાઈ, ઊંધા શોર્ટકટ બના જતા રહીએ.
પાલો પોપટ ટેકો રાખજે.
જલ્દી કરો, જલ્દી.
યાર પડી ગયા હોય તો જલ્દી ને જલ્દી. સરદાર કેટલા પસાડું
બધો હોય કે હોય હોય પછાડ બધો હોય
બોલે હોય
બોલે જલ્દી બોધ
હા, દોડું લાય.
પોટી આલી લેજી.
મારા કાકા ખબર પડે, અમારે બધા પટાઈ નાખશી.
તારા કાકા ની તે બુધાલાલ બાર થઈ ગયું. એટલે પેલું કમળી
બોધ બોધ બોધ.
લા બોધવાન બોધવાન કર લે પેલા. એ બોધવાન કર ને કાંઈ હારું.
એ હાથ પકડ. એ ચલો શિવો લાયો.
આ ઓજા જેવું છે.
એ
સોટી લા સેવળ સોટી
બોલો. આ સરદાર પગાર નહીં આલી, પકડ.
લાવ પકડ લે.
એ વધારે ના બોલ, લગા તઈ જ્યાં ફોટો છોડી દે બો. વધારે ના બોલ, વધારે ના બોલ.
બસ બસ, એ માપલો
એ એ
એ આ બાજુ બોધ.
બસ બધે
લા આ તો બોધો યાર, ઓટી મારશો પડે લા એમ નહીં બોધવાનું.
જોરાવો જો ટાઈટ બોધ.
પડે પડે.
એ સરદાર
ના તારે ગોતતો નહીં.
મા કાકુ કહેતા, બેટા રાહુલ તમે અત્યારે લઈ જાઓ તો મારે જ આવશો, મારે નહીં. મારો લે, મારો.
સરદાર, તમારે મારી પટાવી
ના પટાવા નહીં.
અરે અરે આપણે પૈસા લેવાના અહીં.
બોલે બોલે પેલા શેઠના સાહેબ ઠોકી દો.
એ ડુંબો નાલ ડુંબો નાલ મરી જા.
બીજા બીજા મરી જા. હું મારા બાપનો એક ને એક છોકરો હું.
અરે એ તોતલા સરદારને કેવી પડી હતી?
જબરી પડી.
બેટા બેટા ખણતા ના કરી. અરે નહીં સરદાર, તમે એક ખાટા ખાટું વાળો જ તમારું. હા એવું એક કામ કરો
લાગા.
હમ
અને બાપને બોલાવીએ હવે.
બાપનો નંબર તો માંગો યાર.
તાર બાપનો નંબર હાલ.
અઠ્ઠાણું બસો નેવ્યાસી પંચાણું આઠ અઠ્યાસી.
હા હા લો સરદાર વાત કરો.
હલો
હા બોલો,
હલો,
કોણ બોલો છે?
તમે કોણ?
ફોન તે કર્યો છે?
પણ મોઢા મગ ભર્યા નોમ તો શક નહીં.
એટલે મોઢામાં તારા મગ ભરાય, નોમ તારા હશે.
એટલે મગ તો નહીં, પણ તારો એક અડદ પકડ્યો મેં.
મારો ચિયો અરજ છે?
તારો એક ને એક છોકરો.
મારો એકને એક છોકરો તો બહાર ગયો છે.
હા રહ્યો મારા અડ્ડે.
શું સાબુત છે?
તે વાત કરાવું?
કરાય?
નહીં વાત કરાય.
બોલ વાત કર લે.
હલો,
એટલે મેં તને શું કીધું તું?
પણ મને પેલા ગુંડાઓને ઉપાડી ગયા.
પણ મેં તને શું કીધું તું? લા ચો ઉભો ના રહેતો.
પણ ઉભા ના તો પણ વચ્ચે વાત ઉભા હતા
ચી જગ્યાએ છે હવે? ક્યાં હવે ઠકાણું બતાય.
આ વાડી જંગલમાં. એ એડ્રેસ હાલ.
બોલાય. લો સરદાર.
તું હાલ. હું તો ભણેલો.
હેલો,
હા બોલ.
આપડા ઓય પેલું કાળું જંગલ ખરી ને?
હા
ખુમતાજી વાળીએ, ખુમતાજી વાળીએ, ખુમતાજી ખુમતો.
કે ખૂમતો ખૂમતો
હા હું હાલ કે
ચિયો ચિયો ખૂંટો.
જોયું વાળી? આપડે કાળી આપણું કાળું જંગલ રહ્યું.
હા હા જોયું,
હા ચાલુ રાખો.
કાળું જંગલ રહ્યું ને.
હા જોયું, ભોટિયા વાળું.
બોલ. એ મારતો ને લે.
હલો
હલો,
લા તોડી નાખે તાકાત
હા બોલો,
તારા એક ને એક છોકરો જોતો જોતો તો આઈ લઈ જાવ એક જ.
એ.
બોટ બોટ એનો બોટ.
કયો મારો છોકરો?
એ નામવાનું લે.
તારું નામ શું હોય?
રાહુલ. એ રાહુલ પાહુલ જે હોય લઈ જવાનો હોય.
પણ મારો છોકરો એકન શું કરે હે?
સરદાર ને થાપ મારી હતી.
પણ સરદાર તમને થાપ શું લે મારી
તારા જોવું હોય તો આવી જવા કાળી તલાવડી.
કાળી તલાવડીમાં?
વાહ હાલ હાલ.
અભી હાલ આવું. હા હાલ જ આવું.
ચૂપ ચૂપ. હું શું કહું, આ ગેંગ બહુ ભારે લાગે કે મારું કેવું છે,
એટલે આ તો બહુ ખતરનાક ગેંગ છે.
મારા છોકરા છોડાવવા પડશે.
છોડાય છોડાઈએ પણ હા મારા હું શું કહું તમને, હવે આપણે ચારે ચાર ભેગા જઈશું ને તો આ મારા બેટા આપણે બધા મારશે.
હા હા હા,
એક કામ કરો, નોખા નોખા જઈએ.
નખો નખો બરોબર.
એક હતો તો મારા ખતમ બચી જાય.
હા હા,
ચાર બાબા ચાર.
મારો બાપ આવ્યો કે નહીં લે? મારો બાપ આવશે ને તમે બધાને કઈ હાજર નહીં રાખે, વર રાખજો.
એ તેરી ચરબી ઉતાર દેંગે.
એ ટેણિયા.
સરદાર, આ આટલા પાવરમાં છે તો એના બાપ કેવો છે?
હા, એના બાપને હાથ તો ના તો ભાજી નાખો ગમે એવું હોય તે.
એવું? હા,
ચાલે છોકરા તો માથા લે, તારો કામ નહીં.
કાકા
એટલે આયો.
એ આયો, એ આયો,
પકડો લે.
તમે યુરાવી લે.
એ બૂમો તો પાડા લે કાલી કાલી.
ચાલ તો બીવાઈ ગયા લે અમે.
કાકા
એ આયો, એ આયો.
એ ચોફેરા થઈ ગયો.
હા.
તો આપણે તો ફેર થઈ જાઓ.
જલે ત્યારે કોને થઈ જાવ. એ તું સમજા.
બલુ પોપટ, બલુ પોપટ, તું સમજા,
એ તું
હું આમ જાઉં.
હું સમજાઉં.
સમજા બાર જા.
તો જા, તાર બીજા માણસો તો જા. આવશે આવશે.
અલા કેશા, થોડા તારા ભાના એ મુવા, એ કેશા તારા ભા મરી ગયો. અલા અલા કેશા, અલા કેશા, થોડા તારા ભાના લે ભાઈ ના ગયે. આ મુવા કેટલે મર્યો કેશા?
એટલે માં નહીં આબુ ભયા, આ સરદારસિંહ બીક લાગે યાર. જો ચોલ્લો ચેવો મોટો કરીને આવ્યો, માં નહીં આબુ.
અલા તારા ભાના મહી નાખશે.
એ પણ મને બીક લાગે હે.
અલા આકી મુવાને તો આવું કર મને.
એ કેસા હેડ હેડ, મારા છોકરા છોડાવવાનો છે.
એ મને બીક લાગે છે.
અલા તું તો વાઘ છે વાઘ.
એ મને તો હવે ખબર પડે હું વાગશું.
અલા હેડ શેદાડિયા હેડ.
હા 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 હા
હા કેશા, બોતા બોતા સાબા સાબા તું આવી જતો.
અલે બલ્લુ કાકા એટલો દોડ્યો.
દોડાયા દોડ દોડ દોડ.
તો જાશે હારે.
એ સરદાર જાઓ ના જો, સરદાર ના જાઓ જુઓ.
હા, પકડો.
એટલે રે.
આના બાપનું પિક્ચર પૂરું કરીને જ આવશે.
મારા બાપે તો તમે બધાને પિક્ચર પૂરું કરી નાખ્યો હતો, લાસ્ટમાં વધે છે એકલો સરદાર.
કાબા તારા બાપને.
જોઈ લો તાન.
સરદાર સરદાર ને પકડો લ્યો.
મારો.
અલા એ વાત કહું વાત કહું વાત કહું વાત કહું ઓનો જેવો તો ના મરાય. ઓનો તો એવો માર્યો મારો ને આખો એમ કોઈને ગીતે ના કરાય.
કોઈને પકડો નહીં.
મારો એ બરાબર ધોકો લાવ.
ધોકો લાવો, ધોકો લાવો.
ધોકો લેતા.